દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયા શહેરમાં અગાઉ માથાકૂટના મનદુખનો ખાર રાખી બે શખ્સો અમન નાયક નામના વીસ વર્ષીય યુવક ઉપર છડી વડે હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા યુવકનું સારવાર દરમિયાન મોત નીપજતા હુમલાનો બનાવ હત્યામાં પલટાયો છે. પોલીસે ફરિયાદના આધારે બે આરોપીને દબોચી લીધા છે. જામખંભાળિયા શહેરમાં ઢસડિયા પીરની દરગાહ સામે થોડા દિવસો પહેલા જૂના મનદુખમાં આસિફ હબીબ જુણેજા, તારીફ હબીબા જુણેજા નામના યુવકોને અમન અબ્દુલ નાયક નામના યુવક સાથે અગાઉ માથાકૂટનું મનદુખ ચાલતું હોય, જેથી બંને યુવકોએ શહેરમાં ઢસડિયા પીરની દરગાહ સામે અમન નાયક ઉપર છડી વડે હુમલો કરી તેને ડાબી આંખના ભાગે ઘા મારી માથું દિવાલ સાથે અથડાવતા અમન નાયકને ગંભીર ઇજા પહોંચતા લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડાયો હતો. ઘવાયેલા યુવકનું સારવાર દરમિયાન મોત નીપજતા હુમલાનો બનાવ હત્યામાં પલટાયો હતો. ભોગ બનનાર અમન નાયકને અગાઉ આસિફ હબીબ જુણેજા સાથે માથાકૂટ થઈ, જેનું મનદુખ રાખી બંને શખ્સોએ કાવતરું રચીને અમન નાયક પર હુમલો કર્યો હતો. પોલીસના કહેવા પ્રમાણે આરોપી આસિફ હબીબ જુણેજા અને તા તારીફ હબીબ જુણેજા નામના યુવકો વિરુદ્ધ મૃતકના પિતા અબ્દુલ નાયકની ફરિયાદના આધારે જામખંભાળિયા પોલીસે ગુનો નોંધવામાં આવ્યો હતો.
ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે એક મર્ડરનો ગુનો દાખલ થયેલ હતો, જે ગુનામાં જે બે આરોપીઓ છે, આસિફ હબીબ જુણેજા તથા તારીફ હબીબી જુણેજા, આ બંનેની ધોરણસર અટક ખંભાળિયા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કરવામાં આવી છે. ગુનાની જે ટૂંક વિગત છે એ એ પ્રકારની છે કે જે મુખ્ય આરોપી છે, જે આસિફ હબીબ જુણેજા કરીને છે, તે અગાઉ જે તે સમયની એને મનદુખ હતું, જે મરણ જનાર છે તેમની સાથે અગાઉ પણ એને માથાકૂટ થયેલ હતી, જેનું મનદુખ રાખી અને આ એણે જે છે છરી વડે જે આરો મરણ જનાર છે તેમના પર હુમલો કરેલ હતો, જેને અનુસંધાને જે મરણ જનાર છે તેમની તબિયત લથડતા તેમને હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ હતા અને ત્યારબાદ તે તેમનું મૃત્યુ નીપજી ગયેલ હતું, જેના અન્વયે ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો એક દાખલ કરવામાં આવેલ હતો. એલસીબીની ટીમ તથા પોલીસ સ્ટેશનની ટીમ તથા બધી ટીમો એકસાથે મળી અને જે બંને આરોપીઓ છે તેમને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. આગળની જે તપાસ છે એ હાલ ચાલુ છે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.